હું બીજા બધા સેન્દ્રિય અને એ રીતે વાપરતો બી નથી, કારણ કે મને એ વિશ્વાસ પણ નથી આવતો. આપણને એમ લાગે કે આ એક માર્કેટિંગ સ્ટ્રેટેજી છે, પણ આ તો મેં ભૂમિજાનું રિઝલ્ટ જોયું હતું એટલે મેં વાપર્યું છે ને, અને રિઝલ્ટ એકદમ એક્સિલન્ટ અને રિઝલ્ટ એકદમ એક્સિલન્ટ મળ્યું છે. નહીંતર આનાથી પહેલાં હું આ સેન્દ્રિયને માનતો નહોતો. વાસ્તવમાં હું છે ને છાણિયું ખાતર જ ડાયરેક્ટ વાપરવાનો આગ્રહ રાખતો અથવા દિવેલી ખોળ વાપરવાનો આગ્રહ રાખતો.
ખરું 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 ખરું.
બાકી
નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં એક નવા વિસ્તારમાં આપણે આવ્યા છીએ. આપણે જાણીશું કે ખેડૂત મિત્રે ભૂમિજાની જે ખાતર વાપરેલું તો તેમને કેવું પરિણામ મળ્યું. નમસ્કાર સાહેબ, તમારું નામ કહેજો, ગામ કહેજો અને કયો જિલ્લો તાલુકો લાગે છે કહેજો.
નમસ્કાર, મારું નામ મિતેશ કુમાર મગનભાઈ પટેલ, સિક્કા કંપા, ધનસુરા તાલુકો, અરવલ્લી જિલ્લો.
બરોબર છે. મિતેશભાઈ, જે તમે કેટલા વીઘામાં ટોટલ બટાકાનું વાવેતર થાય છે આપણે?
કંપામાં વધારે થાય છે, પણ મારું 25 વીઘાનું વાવેતર છે બટાકાનું અને બધા એલઆર બટાકા છે,
બરોબર છે, બરોબર. વેરાયટી બધી અલગ છે.
એલઆર છે બધી.
બરોબર છે. તો જે મિતેશભાઈ, તમે જે ભૂમિજા ખાતર કેટલી બેગ મંગાવી હતી 25 વીઘા માટે?
મેં 25 વીઘા માટે 200 બેગ મેં જમીનમાં આપી છે, એટલે વીઘે 8 બેગ જમીનમાં નાખી છે અને વીઘે એક બેગ બીજી 25 બેગ બીજી વધારાની મંગાવી હતી.
બરોબર છે, બરોબર
તો એ શું છે, એના બેરલમાં પાણીમાં ઓગાળી ગોળ નાખી અને 2 દિવસ પછી આથો આવે એટલે એનાથી આપણે ડ્રીપમાં પછી ચડાવી દેતા હતા.
બરોબર છે. એટલે ખેડૂત મિત્રો, મિતેશભાઈએ જે કે મુખ્યત્વે જે વખતે આપણે બટાકા વાવતા હોઈએ એ વખતે પાયામાં એમને 8 બેગ વાપરી છે અને એના પછી એક વીઘા દીઠ એમને એક બેગ ઓગાળીને વાપરી છે. મિતેશભાઈ, જે તમે જે ઓગાળીને વાપરી તો અમે કેટલા દિવસે વાપરતા હતા એના?
હા, એ પણ તમને કહું કે મેં પહેલાં શરૂઆતના 15થી 20 દિવસ, એટલે બટાકું બહાર આવવાની તૈયારી હોય એનાથી પહેલાં પહેલાં, એટલે 15થી 20 દિવસમાં પહેલી વાર ચડાવ્યું. પછી 45થી 50 દિવસનું બટાકું થાય ત્યારે બીજી વાર ચડાવ્યું અને 70થી 75 દિવસમાં ત્રીજી વાર ભૂમિજા ચડાવ્યું.
બરોબર.
અને સમજી લો કે એ ત્રણેયનું ટોટલ થઈને વીઘે એક બેગ ચડાવી.
ઓકે, તો પ્રમાણ કેવું રાખતા તમે? એક વખત ચડાવવાનું હોય 200 લીટર પાણી બનાવતા દ્રાવણ તમે, તો કેટલું પ્રમાણ લેતા ખાતરનું?
ખાતરના પ્રમાણમાં જે વાલ હોય એ પ્રમાણે મેનેજ કરી અને સમજી લો કે આખા એટલું ખ્યાલ હતો કે આખા વર્ષમાં એક બેગ વીઘે એક બેગ ચડાવવાની છે, એટલે એ પ્રમાણે મેનેજ કરી લેતા હતા વાલ પ્રમાણે.
બરોબર છે, બરોબર છે. એ વીઘા દીઠ એમને મિતેશભાઈ એક બેગ આપણું ઓગાળીને ચડાવ્યું છે અને વીઘે 8 બેગ એમને બટાકાના પાકમાં વાપરી છે. અને જનરલી તો કેવો ખેડૂત મિત્રો, આ વિડીયો આપણે ફિલ્ડ ઉપર કરતા હોઈએ છીએ શૂટિંગ, પણ બટાકા બધા નીકળી ગયેલા અને ઘરે શૂટિંગ થતું હતું અને સમયના અભાવે મિતેશભાઈ કીધું કે આપણે અહીંયા જ આપણે વાતચીત કરીએ એમ. તો મિતેશભાઈ, તમને જે ખાતર વાપર્યું તો તમને શું પરિણામ લાગ્યું એમ?
હા, એટલે મને જો ભૂમિજા વાપરવાથી, અમારી હેવી બ્લેક સોઇલ છે, એટલે ભૂમિજા વાપરવાથી એક તો જમીન એકદમ પોચીને ભરભરી રહે છે, એટલે બટાકાના ફૂલવાની સાઈડની જગ્યા મળે.
બરોબર છે,
પ્લસ કે એનામાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ આનું ઊંચું છે, એટલે આપણે જેટલા બી ન્યુટ્રિશન ચડાવીએ, ડ્રીપ અથવા પાયામાં આપીએ, એ બી અપટેક કરીને છોડને પૂરો પાડે, એટલે છોડ છેક સુધી હેલ્ધી રહે છે અને પલુર બી છેક સુધી લીલું રહે છે.
બરોબર છે,
ને પલુર લીલું રહે એટલે ઓટોમેટિક બટાકાની સાઇઝ બની જ જાય.
બરોબર છે, બરોબર છે. તો તમે હવે આગળના પાકમાં મગફળીમાં કેવી રીતે વાપરશો એમ?
મગફળીમાં મારી ગણતરી છે કે જો પાયામાં નાખવાની થશે તો પાયામાં નાખીશ, નહીંતર ડ્રીપમાં પાણીમાં ઓગાળીને ચડાવવાની મારી ગણતરી છે.
બરોબર, બરોબર છે. તો કે તમે બીજે સમજો કે બીજા સેન્દ્રિય ખાતર કદાચ વાપર્યા હોય તો આના ભૂમિજામાં તમે શું ફેર તમને લાગે છે એમ કમ્પેરિઝનમાં જોઈએ તો આપણે એમ?
ઘણો ઘણો બધો ફરક છે. વાસ્તવમાં હું બીજા બધા સેન્દ્રિય અને એ રીતે વાપરતો બી નથી, કારણ કે મને એ વિશ્વાસ પણ નથી આવતો. આપણને એમ લાગે કે આ એક માર્કેટિંગ સ્ટ્રેટેજી છે, પણ આ તો મેં ભૂમિજાનું રિઝલ્ટ જોયું હતું એટલે મેં વાપર્યું છે ને અને રિઝલ્ટ એકદમ એક્સિલન્ટ મળ્યું છે. નહીંતર આનાથી પહેલાં હું આ સેન્દ્રિયને માનતો નહોતો. વાસ્તવમાં હું છે ને છાણિયું ખાતર જ ડાયરેક્ટ વાપરવાનો આગ્રહ રાખતો અથવા દિવેલી ખોળ વાપરવાનો આગ્રહ રાખતો.
ખરું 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 ખરું,
બાકી આ તો એક જગ્યાએ રિઝલ્ટ જોયું, પછી એ જોઈ અને મેં કીધું આને એપ્લાય કરવા જેવું છે, એટલે મેં વાપરીને ખરેખર સેન્દ્રિય ખાતરનું આપણા ભૂમિજાનું ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
બરોબર. તમે કઈ જગ્યાએ જોયું હતું કે રિઝલ્ટ આપણે આનું?
મેં તો દહેગામ આપણે હરેશભાઈ ત્યાં મગફળીમાં ત્યાં જોયું હતું, તો એમની પણ એ મગફળીનો બેસારને ફર્સ્ટ ટાઈમ આપણે એ ત્યાં જોયું હતું.
હાજી,
અને પછી મેં કીધું ચલો આને એપ્લાય કરીએ, ને એપ્લાય કર્યું, રિઝલ્ટ સારું મળ્યું છે.
વાહ સારું, બરોબર છે. તો સમજો ખેડૂત મિત્રો, જે મિતેશભાઈ આપણને વાત કરી કે ભૂમિજા ખાતર વાપરવાથી એમના આ રિઝલ્ટ સારા મળ્યા છે. તો ખેડૂત મિત્રો, ભૂમિજા ખાતરમાં મુખ્યત્વે ચાર વસ્તુ તમને જમીનમાંથી મળશે. એક organic carbon, organic matter, micronutrients અને બેક્ટેરિયા. જે મિતેશભાઈ જે વાત કરી કે જે અમે એમને એક બેગ ઓગાળીને આપી છે, તો એની અંદર ઘણા બધા બેક્ટેરિયા રહેલા છે ખેડૂત મિત્રો, તે જમીનને પોચીને ભરભરી રાખશે. તો દરેક ખેડૂત મિત્રોને એક આગ્રહ છે કે તમે પોતે વિશ્વાસ રાખીને એક વીઘા પૂરતું પણ વાપરો, પરિણામ સારું મળશે તો પછી આગળ તમે,
ચોમાસું પાકમાં પણ અખતરો કરશો તો એમાંથી તમને અનુભવ મળી જશે, એટલે તમે શિયાળુ પાક માટે બહેતર રીતે વાપરી શકાય.
હા, એટલે અનુભવ લેવા માટે એકાદ વીઘામાં તમે આ રીતે વાપરી શકશો. બરોબર. મિતેશભાઈ, બીજું કોઈ ખેડૂત મિત્રોને સલાહ આપવી હોય તો?
ના, હું એ સલાહમાં એ જ છે કે આમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઊંચું છે, પ્લસ બેક્ટેરિયાને બધા એડ કરેલા છે, એટલે વાપરીએ ને આપણે તો એનું રિઝલ્ટ છે કે એવું નથી કે આ ખાલી માર્કેટિંગને એવું કરે છે. ખરેખર ભૂમિજાનું રિઝલ્ટ છે અને સારું છે.
બરોબર. તો મિતેશભાઈ, બીજા ખેડૂત મિત્રોને કહેજો અને તમે જે ભૂમિજાની પ્રોડક્ટ વાપરશો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. નમસ્કાર.